ખાસ કરીને કચ્છ જિલ્લો અને ગુજરાત, ભુજ અને માધાપરમાં જે રખડતા ઢોરની સમસ્યા છે એ ખૂબ જ વિકટ છે. ખાસ કરીને માધાપરની વાત કરું તો ત્યાં ગાયો કરતાં રખડતા ખૂટડાઓની સંખ્યા વધારે છે, જેના કારણે તે અવારનવાર જ્યારે ખૂટડાઓ એકબીજા જ્યારે ઝઘડતા હોય ત્યારે ખૂબ મોટા પાયે નુકસાન કરે છે. બીજું કે નાના બાળકો બહાર રમી પણ નથી શકતા, કારણ કે કોઈ એવી વસ્તુ જોવે તો એને એમ થાય કે ગાયને કે આ ખાવાની વસ્તુ છે, અને જેના કારણે એને બાળકને નુકસાન કરવાની બીક લાગે છે. તેથી બાળકોને બહાર પણ નીકળવા દેવામાં સંકોચ અનુભવાય છે, કારણ કે ગાયો એને નુકસાન કરી શકે. વૃદ્ધ વ્યક્તિઓ પણ આનાથી પરેશાન છે. ત્યારે ખાસ કરીને ભુજની અંદર તો ઢોર પકડવા માટે નગરપાલિકા થોડું ઘણું કામ કરે છે, પરંતુ માધાપરમાં આવી કામગીરીનો સદંતર અભાવ હોય એવું લાગે છે. ત્યારે માધાપર ગ્રામ પંચાયત જે છે એ આ રખડતા ઢોર અને ખાસ કરીને ખૂટડાઓનો પ્રબંધ કરે તેવી હું માગણી કરું છું.